નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ફરી વખત એક નવા વિડીયોની અંદર આજે એક નવા ટોપિક સાથે આપણે મળીએ છીએ. તો લાસ્ટ લેક્ચરની અંદર ખરા અર્થમાં ટુ બી શું છે, કઈ જગ્યાએ એમનો ઉપયોગ થાય છે અને ટુ બીને બીજા કયા નામથી આપણે એને ઓળખીએ છીએ એ બધી વસ્તુની વાતચીત કરી. જે વિદ્યાર્થીઓ માટે એ ટોપિકની અંદર જે કાંઈ પણ શબ્દો છે એ નવા હતા, એ શબ્દોને હજી આપણે આગળ વળવાના છે, પણ જેમ જેમ ટોપિક અભ્યાસ કરતા જશું ને એના માટે આપણા માટે જે કાંઈ પણ શબ્દો છે એ સ્પષ્ટ થતા જશે. જે કાંઈ પણ ટોપિક્સ છે કઈ રીતના આપણે એની અંદર જે કાંઈ પણ હેલ્પિંગ verb કહી શકીએ અથવા તો ઓક્ઝિલરી verb પણ નામ આપેલું હતું, તો એ ટુ બીનો ઉપયોગ છે કેવી રીતના થશે જોવાનું છે. આજનો જે કાંઈ પણ ટોપિક છે એમની અંદર લાસ્ટમાં આપણે ટુ બીના જે આઠ ફોર્મ જોયા હતા, એ આઠ ફોર્મ છે એમાં જે પ્રેઝન્ટની અંદર એમ is R લીધું હતું, આજે એ એમ ઇઝ આરનો આપણે અભ્યાસ કરવાનો છે. તો આજે વર્તમાનકાળ ભણવાનો છે. એવી રીતના ભૂત ભવિષ્ય, જો વર્તમાનકાળ વ્યવસ્થિત રીતે આપણે સમજાઈ જશે ને તો ભૂત અને ભવિષ્ય સમજવા આપણા માટે એકદમ ઇઝી છે. તો આજના ટોપિકની આપણે શરૂઆત કરીએ. આજનો જે કાંઈ પણ ટોપિક છે એમની અંદર એમનું નામ આપીએ તો to be present. To be present એટલે કે ટુ બી વર્તમાન. હવે ખરા અર્થમાં ટુ બી છે એ ખરા અર્થમાં દર્શાવે છે શું? તો કે ટુ બી છે એ કોઈ પણ સ્ટેટ, સ્ટેટ એટલે કે પરિસ્થિતિ શું દર્શાવે છે, એની પરિસ્થિતિ શું છે, એ કઈ સિચ્યુએશનની અંદર છે એ દર્શાવે છે. તો ટુ બી છે એમની અંદર વાત આપણે કઈ રીતે કે જે બી છે એમના આઠ ફોર્મ છે, ટુ બીની અંદર આપણે જે કંઈ પણ ફોર્મનો ઉપયોગ કરશું એમની અંદર એમ અથવા ઇઝ અથવા આર, આ રીતના આપણે એમ ઇઝ આરનો ઉપયોગ થાય છે. આ ટુ બીના હેલ્પિંગ verb આપણે કહી શકીએ છીએ. ટુ બીના હેલ્પિંગ verb કયા છે? એમ is R અથવા તો ઓક્ઝિલરી verb પણ આપણે આને બોલી શકીએ છીએ. હવે એમ ઇઝ આરનો ઉપયોગ ટુ બીની અંદર કેવી રીતના થાય છે એ શીખવો છે. પછી એમ ઇઝ આરના જે ઘણા બધા ઉપયોગો છે, જેમ જેમ આગળ ભણતા જશું ટોપિક વાઇઝ આપણે જે કાંઈ પણ ઉપયોગ આવશે એ મુજબ લેતા જશું. પણ અત્યારે ટુ બી પ્રેઝન્ટની અંદર એટલે કે ટુ બીનો ઉપયોગ પ્રેઝન્ટમાં કેવી રીતના થાય છે, તો મેં તમને કીધું પરિસ્થિતિ દર્શાવવા માટે. તો કે મેં કીધું સમય છે એ ત્રણ ભાગની અંદર વહેંચવામાં આવે છે, વર્તમાન, ભૂત અને ભવિષ્ય. જ્યારે કોઈ પણ સમય, અત્યારનો જે સમય ચાલે છે ને વર્તમાન કહી શકીએ છીએ, એક સમય જે હતો કે જે ચૂકી ગયેલા છે એને ભૂતકાળ કહેવામાં આવે છે અને એક સમય છે કે જે આવવાનો છે, હજી આવેલો નથી, એને આપણે ભવિષ્ય કહીએ છીએ. તો આપણે અત્યારે વર્તમાન કાળની વાત કરવાની છે, પ્રેઝન્ટની વાત કરવાની છે અને પ્રેઝન્ટની અંદર આપણે જે હેલ્પિંગ વર્બનો ઉપયોગ કરશું, ઓક્ઝિલરી વર્બનો ઉપયોગ કરશું એ છે એમ is R.
अभी मजा आएगा ना भिड़ो।
તો અહીંયા એક વાક્ય લખું છું જેમની અંદર તે મારો મિત્ર છે. હવે તે મારો મિત્ર છે, આ વાક્યને મારે ઇંગ્લિશની અંદર ટ્રાન્સલેટ કરવું છે. તો જ્યારે ક્યારે પણ આપણે કોઈ પણ વાક્ય ગુજરાતીમાં છે અને એને જ્યારે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીએ છીએ તો એના માટે એક પ્રોપર એક વાક્ય રચના
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હોય છે. એ વાક્ય રચનાને આપણે ઇંગ્લિશમાં કહેશું સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સ. જેમ આપણે ગુજરાતીમાં જે શબ્દ આપ્યા છે એ જ શબ્દ ઇંગ્લિશમાં છે લખી નાખીએ તો એ વાક્યનું English થતું નથી. તો એ સમય દરમિયાન જ્યારે ક્યારે પણ તમે કોઈ પણ ગુજરાતી વાક્યને English વાક્યની અંદર લખો ત્યારે એમની અંદર આપણે એની સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સનો ઉપયોગ કરશું. અલગ અલગ પરિસ્થિતિની અંદર અલગ અલગ પ્રકાર પ્રકારના સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સનો ઉપયોગ થાય છે. તો જ્યારે ક્યારે પણ આપણે પ્રેઝન્ટની અંદર વાક્ય રચના લખવી છે અને ટુ બીની જ્યારે વાક્ય રચના લખવી છે ત્યારે બધા કાળ માટે, અત્યારે આપણે પ્રેઝન્ટ કાળની વાત કરીએ છીએ, પછી જ્યારે આપણે બધા મિક્સ લેશું ત્યારે વાત કરશું. તો જ્યારે કોઈ પણ વાક્ય છે એની આપણે વાત કરીએ છીએ અને જ્યારે આ પ્રકારના વાક્ય છે ટુ બીના વાક્યને એને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવા છે એ સમય દરમિયાન આપણે સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સની અંદર subject plus to be plus other words. હવે જોજો, સબ્જેક્ટ, સબ્જેક્ટ એટલે વાત કરીએ છીએ કર્તા. કર્તાને ગુજરાતીમાં કહેવા જઈએ કર્તા કહી શકીએ અને સબ્જેક્ટને ઇંગ્લિશમાં કહેવું હોય તો સબ્જેક્ટ કહી શકીએ. તો કર્તાને વ્યાખ્યા આપવી હોય તો ક્રિયાનો કરનાર, જે વ્યક્તિ ક્રિયાનો કરનાર છે એને કર્તા કહીએ છીએ. ટુ બીની વાત આપણે કરી, ટુ બી છે, એમ is R વર્તમાન કાળની વાત કરીએ છીએ. એવી રીતના અધર વર્ડ્સ, અધર વર્ડ્સ એટલે કે અન્ય શબ્દ. તો આ જે વાક્ય છે એ વાક્ય બનાવવા માટે આ વાક્યને મારે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવું છે તો આ પ્રમાણે હું લખીશ તો એ વાક્ય છે ઇંગ્લિશની અંદર ટ્રાન્સલેટ થશે. કેવી રીતના થાય છે? હવે જો સૌપ્રથમ લખ્યો છે સબ્જેક્ટ. હવે આમાં કોને સબ્જેક્ટ કહેવા, કોને અધર વર્ડ્સ કહેવા અને કોને ટુ બી કહેવા? તો અહીંયા છે કંઈ પણ તે છે એ આપણા માટે શું છે? સબ્જેક્ટ છે. મારો મિત્ર છે એ મારા માટે અધર વર્ડ્સ અથવા તો અન્ય શબ્દ છે. અને આ જે છે છે એ મને શું બતાવે છે? સમય બતાવે. સમય એટલે કે ટુ બી છે, હેલ્પિંગ verb છે. તો અહીંયા જે કંઈ પણ છે એ મારા માટે શું છે? ટુ બી છે. અને ટુ બીની અંદર પણ કેવું છે? પ્રેઝન્ટ છે. તો આ જે કંઈ પણ વાક્ય છે એને જ્યારે મેં લખ્યું આ ગુજરાતીની અંદર, પણ જ્યારે હું એને ઇંગ્લિશની અંદર ટ્રાન્સલેટ કરી તો એ સમય દરમિયાન જો મારે વાક્ય બનાવવું છે તો ઇંગ્લિશની અંદર બનાવવું તો તે છે એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે હી. હી સાથે એમ is R, હી સાથે એમ is આરમાંથી લેવામાં આવે છે ઇઝ. અને મારો મિત્ર છે એની English કરવા જઈએ તો થશે my friend.
તો he is my friend, તે મારો મિત્ર છે. વાત છે એ વર્તમાન કાળીએ કરીએ છીએ એટલા માટે આપણે અહીંયા લખેલું છે ઇઝ. આવી જ રીતના કોઈ પણ વાક્ય લેવું છે. આ જે કંઈ પણ મારો મિત્ર કહીએ છીએ એક પ્રકારનું નાઉન પણ છે. શું છે? નાઉન. ગયા લેક્ચરની અંદર આપણે જોયું તો અહીંયા માય છે એ શું છે? એડજેક્ટિવ છે ને ફ્રેન્ડ છે એ નાઉન છે. તો આવા સમય દરમિયાન આ જે કંઈ પણ અધર વર્ડ્સ છે એમની અંદર તમે જ્યારે ક્યારે પણ જોશો ત્યારે આ જે અધર વર્ડ્સ છે એમની અંદર કાં તો તમને એડજેક્ટિવ આપ્યો હશે, કાં તો તમને નાઉન આપ્યું અને કાં તો બંને વસ્તુ તમને સાથે આપેલી હશે. આ સિવાય તમને બીજા કોઈ પણ શબ્દ આપેલા હોતા નથી. ધ્યાન આપજો. તો ઈ he is my friend, તે મારો મિત્ર છે. હવે આ જે વાક્ય છે એ જે વાક્ય પ્રમાણે તમે કોઈ પણ વાક્ય બનાવી શકો. એક્ઝામ્પલ તરીકે તેઓ મારા ભાઈ છે. તેઓ મારા ભાઈ છે તો તેઓ છે એ આપણા માટે સબ્જેક્ટ છે. મારા ભાઈ તો એ છે એ અધર વર્ડ્સ કહી શકીએ અને છે એ વર્તમાન કાળ બતાવે છે એટલા માટે ટુ બીનું રૂપ છે. તો આ વાક્યને જો હું સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સથી તો સબ્જેક્ટ એટલે શું થશે? તેઓ. તેઓ એટલે ધેય. ધેય સાથે એમ is આરમાંથી લેવામાં આવે છે આર, અને એના પછી મારા ભાઈ છે તો શું થઈ જશે? My brothers. તેઓ મારા ભાઈ છે અથવા તો ભાઈઓ છે તો they are my brothers. હવે અહીંયા ધેય છે એ પ્લુરલ છે તો આપણું અહીંયા જે કંઈ પણ અધર વર્ડ્સ કહીએ છીએ અથવા તો નાઉન કહીએ છીએ એ પણ કેવું હશે? પ્લુરલ હશે. અહીંયા એમ કહીએ કે તે મારો ભાઈ છે તો he is my brother. અહીંયા કેમ લીધું તે મારો મિત્ર છે? અહીંયા આપણે એવું કહીએ કે તેઓ મારા મિત્ર છે તો એ પ્લુરલ છે. તો પ્લુરલ માટે આપણે verb પર કેવું લેવું જોશે? પ્લુરલ લેવું જોશે. સબ્જેક્ટ પ્લુરલ તો verb પણ આપણું પ્લુરલ છે અને આપણું જે કંઈ પણ નાઉન છે એ પણ કેવું આવશે? પ્લુરલ આવશે. તમે એમ લખો કે they are my brother તો આ વાક્ય છે એ ગ્રામેટિકલી છે એ ખોટું ગણવામાં આવે છે. એટલે કે અહીંયા આપણું જે કંઈ પણ અધર વર્ડ્સ લખીએ છીએ એ પણ કેવું હશે? પ્લુરલ. હવે પછી ધ્યાન આપજો, આ જે કંઈ પણ વાક્ય છે એ જુઓ ને તને વિધાન વાક્ય કહેવાય. વિધાન વાક્ય એટલે કે હકાર વાક્ય. હકાર વાક્ય એટલે કે એફર્મેટિવ સેન્ટેન્સ. આ કેવા છે? એફર્મેટિવ સેન્ટેન્સ છે. પરંતુ જ્યારે એફર્મેટિવ સેન્ટેન્સ છે એને મારે નેગેટિવ સેન્ટેન્સની અંદર લખવા છે. કેવા છે? નેગેટિવ. આ છે એફર્મેટિવની સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સ છે, પણ જ્યારે મારે નેગેટિવ વાક્ય બનાવવું છે, નેગેટિવ એટલે કે નકાર વાક્ય બનાવવું છે, તો જ્યારે ક્યારે પણ કોઈ પણ વાક્ય છે એને નકાર બનાવવા માટેનો એક જ નિયમ છે. કોઈ પણ પ્રકારનું વાક્ય હોય તો એ વાક્યને નકાર બનાવવા માટે આપણે not add કરવું પડે ને નિયમ એ છે કે જે ટુ બીનું રૂપ છે એના પછી તમારે not add કરી દેવું. તો આપણી માટે જે એફર્મેટિવ સેન્ટેન્સ છે, હકાર વાક્ય છે, વિધાન વાક્ય છે, એમની અંદર subject plus to be Not plus other words. Other વર્ડ્સની અંદર આપણે વાત કરીએ એડજેક્ટિવ અથવા તો નાઉન આવી શકે. હવે આ જે વાક્ય છે એને જ મારે છે નકારની અંદર લખવું હોય તો આ જે વાક્ય છે ને નકારની અંદર મારે લખવું હોય તો કઈ રીતે લખી શકું? તે મારો ભાઈ નથી. અહીંયા છેની જગ્યાએ શું થઈ જશે? નથી. તો આ જે વાક્ય છે એને હું નકારમાં ફેરવું તો he is not my friend, તે મારો મિત્ર નથી. He is not my friend.
नहीं, मैं नहीं मानता। अरे।
તો આ કેવું વાક્ય થઈ ગયું? નકાર વાક્ય થઈ ગયું. નિયમ શું હતો? તો કે ટુ બી પછી નોટ મૂકવું, તો મેં ટુ બી પછી શું એડ કર્યું છે? નોટ કર્યું. એ જ રીતે આ જે વાક્ય છે એને મારે નકારની અંદર ફેરવવું હોય તો આમની અંદર ટુ બી શું છે? આર છે. તો આર પછી હું નેટ not add કરી દઈશ તો they are not my brothers, તેઓ મારા ભાઈઓ નથી. તો અહીંયા શું થઈ જશે? Not add કર્યું. ક્યાં કર્યું? તો કે આર પછી. તો આ વાક્ય છે એ નકારની અંદર હું મેળવી શકીશ. એવી જ રીતના ઘણી વખત છે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવું એટલે કે પ્રશ્નાર્થ પૂછવું છે, જેમની અંદર પ્રશ્ન થતો હોય તો એવા વાક્યને છે આપણે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ કહી શકીએ છીએ. પ્રશ્નાર્થ વાક્યને ઇંગ્લિશમાં કહેવાશે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ. અને એની સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સ લખવી છે તો આપણે સબ્જેક્ટ અને ટુ બીનું સ્થાન છે એ બંનેને ફેરવી નાખવું પડે, એટલે કે ટુ બી છે એ આગળ આવી જશે અને સબ્જેક્ટ છે એ પાછળ જતો રહેશે. તો આપણી સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સ થશે to be plus subject plus other words. પ્રશ્નાર્થ વાક્ય છે એટલે ક્વેશ્ચન માર્ક મૂકવો ફરજિયાત છે. ચાલો, તો આ જે વાક્ય છે એને પહેલા આપણે ટ્રાન્સલેટ કરીએ, પછી બે થી ત્રણ વાક્ય છે એને આપણે એક્ઝામ્પલની અંદર વધુ જોશું. આ જે વાક્ય છે એમની અંદર મેં શું કીધું હતું કે ટુ બી અને સબ્જેક્ટનું સ્થાન ફેરવવું પડે. તો તે મારો મિત્ર છે, એમની જગ્યાએ મારે પ્રશ્ન પૂછવો છે તો ગુજરાતી વાક્ય તો એ જ રહેશે, ખાલી પ્રશ્નાર્થ ચિહ્ન લાગી જશે ને થોડુંક આપણે એને બોલવાની રીત ફેરવી નાખે. શું તે મારો મિત્ર છે? તો એવી રીતના વાક્ય થાય. તો આપણે જ્યારે ઇંગ્લિશમાં વાક્ય બનાવીએ તો is he my friend, શું તે મારો મિત્ર છે? એવી જ રીતના તેઓ મારા ભાઈઓ છે, તો શું તેઓ મારા ભાઈઓ છે? તો શું એટલે અહીંયા આપણે ડબલ્યુ એચ વોટ મૂકવાની જરૂરિયાત નથી, ખાલી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ છીએ તો એટલા માટે આપણે ખાલી ટુ બી અને સબ્જેક્ટનું સ્થાન ફેરવવાનું છે. તો શું તેઓ મારા મિત્ર છે? તો પહેલા આવી જશે આર, તેઓ એટલે ધે, અને મારા ભાઈઓ છે, આપણે ભાઈઓ શબ્દ લખ્યો છે તો my brothers.
Are they my brother? શું તેઓ મારા ભાઈઓ છે? આ છે એ પ્રશ્નાર્થ વાક્ય છે. હવે વાક્ય આપણે જે ટુ બીના વાક્ય છે એમની અંદર ત્રણ જ પ્રકારના પ્રશ્ન આવે છે, વાક્યો આવે છે. હકાર નકાર અને પ્રશ્ન, ડબલ્યુ એચ પ્રશ્નાર્થ આવશે ત્યારે આપણે અલગથી એને જોવાનો પ્રયત્ન કરશું. પણ આ જે કાંઈ પણ બાબતો છે એમની અંદર વર્તમાન કાળ દર્શાવતા જે શબ્દો છે, ઇંગ્લિશમાં છે એ એમ is R છે ને એ પ્રેઝન્ટ દર્શાવે છે, એમ is R. પરંતુ જ્યારે ગુજરાતી વાક્યની અંદર છું, છીએ, છઈ, છે આવા શબ્દો દર્શાવવામાં આવે. હું વિદ્યાર્થી છે, છું, તે શિક્ષક છે, તેની ડાક્ટર છે કે એક્સ વાય ઝેડ, તમે કોઈ પણ વાક્ય છે એ ગુજરાતીની અંદર જ્યારે દર્શાવો પણ એ કઈ પરિસ્થિતિની અંદર છે એ દર્શાવે છે. તો આવા પ્રકારના વાક્યો છે એમની અંદર છે એ ઉપયોગ કરવામાં. હવે આપણે ઘણી વખત છે સબ્જેક્ટ શબ્દ ઉપયોગ કર્યો. આમની અંદર જો સબ્જેક્ટ, સબ્જેક્ટ અને સબ્જેક્ટ, તો ખરા અર્થમાં કીધું આપણે એ શું છે? કર્તા છે. તો કર્તાનું એક આપણે કોષ્ટક જોવું છે ને એની સાથે કયા પ્રકારના આવે, તો એમની અંદર જ્યારે ક્યારે પણ તમને આ કોષ્ટક તમે ઓલરેડી અગાઉ અભ્યાસ કરી ગયા છો, હજી વખત એક વખત જોઈ લઈએ કે જેમની અંદર સિંગ્યુલર અને પ્લુરલ, સિંગ્યુલર એટલે એક વચન અને પ્લુરલ એટલે બહુવચન. એમની અંદર ફર્સ્ટ પર્સન એટલે પહેલો પુરુષ, સેકન્ડ પર્સન એટલે બીજો પુરુષ અને થર્ડ પર્સન એટલે ત્રીજો પુરુષ. First person singular, first person singular પહેલો પુરુષ એક વચન એટલે થશે આઈ, આઈ એટલે થશે હું. એવી જ રીતના ફર્સ્ટ પર્સન પ્લુરલની અંદર આવે છે વી, વી એટલે થશે અમે. એવી રીતના સેકન્ડ પર્સન સિંગ્યુલરની અંદર આવે છે યુ અને third person sorry second person પ્લુરલની અંદર પણ આવશે યુ. હવે જો આ બંનેની અંદર યુ આપ્યું છે, અહીંયા તો સબ્જેક્ટ છે એ થોડાક આપણે ચેન્જ થતા દેખાય છે, પણ અહીંયા તો બંનેની જગ્યાએ યુ આવ્યું. જ્યારે આપણે એકના વચ એક વચનની વાત કરશું ત્યારે આપણે તું શબ્દ ઉપયોગ કરશું અને જ્યારે બહુવચનની વાત કરતા હશું ત્યારે આપણે તમે શબ્દ વાપરીશું, જેથી કરીને આપણે ડિફરન્શિએશન ખબર પડે. એવી જ રીતના થર્ડ પર્સન સિંગ્યુલરની અંદર આવે છે હી, શી, ઇટ અને નાઉન. એવી જ રીતના થર્ડ પર્સન પ્લુરલની અંદર આવે છે ધેય. તો આ જે કંઈ પણ સબ્જેક્ટ છે, કર્તા છે, જેને આઈ છે તો આઈની સાથે લેવામાં આવે છે એમ. આઈ એમ એટલે કે હું છું. We are, we are એટલે કે અમે છીએ. We are, અહીંયા આપણે વી સાથે શું લેવાનું થશે? Are, we are. હવે જોજો જે કાંઈ પણ પર્ટિક્યુલર સબ્જેક્ટ છે ને એની સાથે એક પર્ટિક્યુલર છે એ આપણે ઓબ્જેક્ટ સોરી હેલ્પિંગ વર્બનો ઉપયોગ કર્યો. અહીંયા આઈ સાથે શેનો ઉપયોગ કર્યો છે? એમનો. We are શેનો ઉપયોગ કર્યો? આરનો. એવી જ રીતના સેકન્ડ પર્સન જે કંઈ પણ યુ છે એમની સાથે પણ શેનો ઉપયોગ થાય? Are. You એટલે કે તું છો. You are એટલે તું છો. અહીંયા એ જ રીતના you are, પણ અહીંયા મેં કીધું શું લેશું આપણે? તમે છો. You are એટલે કે તમે છો. હી સાથે શું? હી, શી, ઇટ અને નાઉન, આ બધાની સાથે નાઉન એટલે થશે નામ, પણ નામ પણ કેવું? એક વચન. એક્ઝામ્પલ તરીકે બોય છે, સ્ટુડન્ટ છે, એવી રીતના રાજ નામ લઈ લઈએ, રાજેશ નામ લઈ લઈએ. તો આ બધા જે કંઈ પણ નામ છે એ કેવા છે? સિંગ્યુલર છે. કેવા છે? સિંગ્યુલર છે. તો આ બધાની સાથે આપણે શું લેવાનું થશે? ઇઝ. હીની સાથે લેવા જઈએ તો તે છે, સી સાથે લેવા જઈએ તો તેણી છે, ઈટ સાથે લેવા જઈએ તો તે છે. આ બે વસ્તુમાં ફેરફાર છે. અહીંયા છે he is કહીએ છીએ, it is કહીએ છીએ. આમાં જ્યારે હી સાથે ઇઝનો ઉપયોગ થાય છે તો આ પુરુષ જાત માટે વપરાય છે. સી સાથે જ્યારે વાત થાય છે, સીનો ઉલ્લેખ કરીએ ત્યારે તેણી થશે, અને ઈટનો ઉલ્લેખ કરીએ છીએ ત્યારે નાન્યતર જાતિ, પશુ, પ્રાણી, પક્ષી, નિર્જીવ વસ્તુ, આ બધા સાથે આપણે ઈટનો ઉપયોગ કરશું. એવી રીતના નાઉન છે તો નાઉન સાથે પણ જે કાંઈ પણ વ્યક્તિ, બોય is છોકરો છે, સ્ટુડન્ટ is વિદ્યાર્થી છે, રાજ ઇઝ રાજ છે, રાજેશ ઇઝ રાજેશ છે, તો આ બધા સાથે આપણે ઈટનો ઉપયોગ કરી શકીએ જેની પાછળ પ્રત્યય લાગે છે, ગુજરાતીમાં છે. અને ધ્યેય સાથે પ્રત્યય લાગશે આર. They are એટલે કે થશે તેઓ છે. રેડી? તો આ પ્રકારે છે સિંગ્યુલર અને પ્લુરલનું કોષ્ટક છે. આ કોષ્ટક હંમેશા માટે યાદ રાખજો. આ વર્તમાન કાળ છે એટલે આપણે એમ is આરની સાથે જે કંઈ પણ કર્તાઓ સાથે જે હેલ્પિંગ verb આવે છે, ઓક્ઝિલરી verb આવે છે, એ આપણે લીધું છે. પરંતુ જેમ કાળ ફરશે એવી રીતના જે હેલ્પિંગ verb છે, ઓક્ઝિલરી verb છે, એ પણ ફરી જશે અને પાછળ જે પ્રત્યય લાગે છે એ પણ ચેન્જ થઈ જશે. પણ આ જે સબ્જેક્ટ છે, ફર્સ્ટ પર્સન સિંગ્યુલરની અંદર હંમેશા આઈ આવે છે. એવી રીતના ફર્સ્ટ પર્સન પ્લુરલની અંદર હંમેશા વી આવે છે. સેકન્ડ પર્સન સિંગ્યુલર અને પ્લુરલની બંનેની અંદર યુ આવે છે. થર્ડ પર્સન સિંગ્યુલરમાં હી, સી, it અને નાઉન આવે છે. પણ યાદ રાખજો, સિંગ્યુલર એટલે કેવા છે? એક વચન છે. એવી જ રીતના થર્ડ પર્સન પ્લુરલની અંદર આપણે લેવાનું થશે ધે એ છે. હવે આમની અંદર પ્લુરલ નામ કહીએ તો અહીંયા પ્લુરલ નાઉન સિંગ્યુલર છે, તો અહીંયા પ્લુરલ બહુવચન એટલે કે કઈ આવે? બોયઝ આવી શકે, સ્ટુડન્ટ્સ આવી શકે, ગર્લ્સ આવી શકે, એક્સ વાય ઝેડ, પણ ટૂંકમાં પ્લુરલ નાઉન હોવા જોઈએ. તો આ પ્રકારના નાઉન છે. એવી જ રીતના રાજ અને રાજેશ બંનેનો ઉલ્લેખ કરવામાં આવે તો એ પાછા સેવા થઈ જશે, પ્લુરલ થઈ જશે. ચાલો, તો આ કોષ્ટક છે આપણા માટે ખૂબ જ અગત્યનું છે, તો આને પણ યાદ રાખી લેવું કે જેથી કરીને આગળ ફ્યુચરમાં આમનો ઉપયોગ કરવાનો થાય તો આપણે ઇઝીલી આવડી જાય. અત્યાર સુધી જે કાંઈ પણ વસ્તુઓ જોઈ છે એમની અંદર એક થોડીક વધારાની એડિશનલ બાબતો શીખડાવવા માંગુ છું.
આ ધ્યાન રાખજો, આગળ વિદ્યાર્થીઓને ઘણું બધું કામ આવી શકે એમ. હવે ફર્સ્ટ પર્સન જે સિંગ્યુલર અને પ્લુરલ છે એમની અંદર તમે જુઓ આઈ અને વી. આઈ એટલે થાય હું અને વી અથવા વી એટલે અમે અથવા આપણે, આ બંને શબ્દોનો ઉપયોગ થાય, અમે અથવા તો આપણે છીએ. હવે આ સમય દરમિયાન જ્યારે આઈ અને વી નો જ્યારે ક્યારે પણ મારે ઉપયોગ કરવો છે તે કોણ કરી શકે? ફર્સ્ટ પર્સન સિંગ્યુલર અને પ્લુરલનો ઉપયોગ કોણ કરી શકે? તો કે ફર્સ્ટ પર્સન સિંગ્યુલર અને પ્લુરલનો ઉપયોગ હંમેશા બોલનાર વ્યક્તિ કરી શકે. કોણ કરી શકે? બોલનાર વ્યક્તિ. એટલે બોલનાર વ્યક્તિ એટલે આપણે એને ઇંગ્લિશમાં કહેશું સ્પીકર. કોણ? સ્પીકર એટલે કે બોલનાર વ્યક્તિ છે, એ પોતે પોતાની વાત કરતો હોય ત્યારે જ હું વાત કરી શકું. હું મારી પોતાની વાત કરું ત્યારે જ હું આઈ અને વી શબ્દનો ઉપયોગ કરી શકું, અધરવાઇઝ હું કરી શકતો નથી. એવી રીતના સેકન્ડ પર્સન સિંગ્યુલર અને પ્લુરલ છે એમની અંદર હંમેશા આ જે કંઈ પણ યુ શબ્દ છે એ હંમેશા આપણે લિસનર માટે ઉપયોગ કરી શકીએ. કોના માટે કરી શકીએ? લિસનર. લિસનર એટલે થશે સાંભળનાર વ્યક્તિ. આ જે કાંઈ પણ યુ શબ્દ છે આપણે હંમેશા સાંભળનાર વ્યક્તિ માટે જ ઉપયોગ કરી શકીએ. આઈ અને બી છે, વી છે એ બોલનાર માટે, યુ છે એ સાંભળનાર માટે, અને થર્ડ પર્સન સિંગ્યુલર અને પ્લુરલ છે એ થર્ડ પર્સન ઉપરથી જ ખબર પડી જાય, ત્રીજો પુરુષ, ન તો બોલનાર હોય ન તો સાંભળનાર હોય, પણ કેવો વ્યક્તિ છે? થર્ડ વ્યક્તિ છે. થર્ડ પર્સન એટલે કે ત્રીજો વ્યક્તિ છે, ન બોલનાર હોય ન તો સાંભળનાર હોય, પણ આપણે કોઈ ત્રીજી વ્યક્તિની જ વાત કરીએ છીએ ત્યારે ઉપયોગ થશે. આટલી વસ્તુ બધાને ક્લિયર છે? આ કોષ્ટક માટે હજી એક થોડુંક વિશેષથી કોષ્ટક સમજવું છે, ત્યારે પછી આજે આપણે ટુ બીનો ટોપિક પૂરો થશે પછી આ ટોપિક વિશે અભ્યાસ કરશું. ટેબલ છે એ પણ ખૂબ આપણા માટે મહત્વનું છે, ત્યારે ડીપમાં જોશું. પણ અત્યારે ખાલી આ કોષ્ટકને સબ્જેક્ટ તરીકે જ્યારે આપણે લેવા જઈએ છીએ એમની સાથે કયા કયા હેલ્પિંગ verb આવે છે આપણે મગજમાં બેસી જાય એટલા માટે આ છે એ આપણે લીધું છે. એમની અંદર એમ છે એ થોડુંક અપવાદરૂપ છે, બાકી જ્યારે ક્યારે પણ ઇઝની વાત કરવામાં આવે તો સિંગ્યુલર સબ્જેક્ટ સાથે જ લેવામાં આવે છે, એટલે આને સિંગ્યુલર verb તરીકે ઓળખવામાં આવે છે. આ કેવું છે? સિંગ્યુલર verb છે. અને જ્યારે આ છે એ કેવું છે? પ્લુરલ verb છે. અને એમ છે એ પણ કેવું હોય તો કહી શકીએ કે સિંગ્યુલર verb છે, કારણ કે આઈ સાથે એક સાથે જ આવે છે, બાકી એમનો ઉપયોગ બીજે ક્યાંય નહીં થાય. જ્યારે ઇઝનો ઉપયોગ છે એ સિંગ્યુલર સબ્જેક્ટ સાથે કરવામાં એટલે સિંગ્યુલર verb છે, અને આરનો ઉપયોગ છે પ્લુરલ verb સાથે કરવામાં આવે છે એટલે કે પ્લુરલ verb છે. તો આ જે કંઈ પણ વસ્તુઓ છે એને પણ આપણે યાદ રાખીએ કે જ્યારે સબ્જેક્ટ લખીએ છીએ તેની સાથે ખોટું વર્બનું ફોર્મ ન લખાય, કારણ કે વાક્ય છે એ તમારું ખોટું પડી શકે એટલા માટે. તો ચાલો, તો આ વાક્ય રચના એક યાદ રાખી લેવી. વધુ ચર્ચાઓ છે આપણે પ્રેક્ટિસનું જે એકાદું લેક્ચર આપણે ગોઠવશું એમની અંદર છે એ ત્રણેય કાળની એક્સરસાઇઝ આપણે સાથે કરશું અને વધુ માહિતીઓ છે કાળ માટે મેળવશું. Present tense, વર્તમાનની પરિસ્થિતિ દર્શાવવા માટે, સિચ્યુએશન દર્શાવવા માટે છે ઉપયોગ થાય છે. Am, is, are M structure of affirmative. હકાર વાક્ય છે એમની અંદર સબ્જેક્ટ, ટુ બી અને ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટની અંદર એડજેક્ટિવ અને નાઉનનો ઉપયોગ થઈ શકે. નેગેટિવ સેન્ટેન્સ, નકાર વાક્યની અંદર સબ્જેક્ટ, ટુ બી, પછી not add કરવો અને અધર વર્ડ્સ. જ્યારે ઇન્ટ્રોગેટિવ પ્રશ્નાર્થ વાક્યની વાત કરીએ છીએ, પ્રશ્નાર્થ વાક્ય હોય ત્યારે સમય દરમિયાન ટુ બી, સબ્જેક્ટ અને અધર વર્ડ્સ. તો આ રીતે આપણે ત્રણેય પ્રકારના વાક્યો છે એ બનાવી શકીએ છીએ. વધુ પ્રેક્ટિસ માટે જ્યારે આપણે આગળ જશું ત્યારે એ પ્રેક્ટિસના વાક્યો તમને આપશું અને આપણે સાથે સાથે પ્રેક્ટિસ પણ કરશું. તો આવતા લેક્ચરની અંદર છે એ બીજી વખત ફરી વખત મળીએ છીએ. એમની અંદર ટુ બી પાસ્ટની વાત કરવી છે, ભૂતકાળની વાત કરવી છે, એમની અંદર પણ જે કંઈ પણ વિશેષતાઓ છે એને સમજશું. તો આવતા લેક્ચરની અંદર મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.